ગુજરાતીઓના ફેવરેટ એટલે ઢોકળા, ફાફડા, ગોટા અને થેપલા. આજે આપણે ગુજરાતીઓના મોસ્ટ ફેવરેટ એવા ખાટા ઢોકળા બનાવવાના છે, પણ ખાટા ઢોકળા વેજીટેબલથી ભરપૂર બનાવવાના છે. હવે ઢોકળા સોફ્ટ અને પોચા ત્યારે બને છે કે ઢોકળાના બેટરમાં આથો પ્રોપર આવ્યો હોય ત્યારે. આજે આપણે ઘરે જ બેટર બનાવવાના છે અને વેજીટેબલથી ભરપૂર ખાટા ઢોકળા બનાવવાના છે. તો ખાટા ઢોકળા બનાવવા માટે મેં 2 વાડકી ચોખા લીધા છે. અહીંયા ચોખા તમે કોઈ પણ લઈ શકો છો, ખીચડીના ચોખા હોય કે બાસમતી ચોખા પણ લઈ શકો છો, પણ આજે મેં ખીચડીના ચોખા 2 વાડકી લીધા છે. હવે તે જ પ્રમાણે 1 વાડકી તુવેરની દાળ લેવાની છે, 1 વાડકી મુગર દાળ લેવાની છે અને 1 વાડકી ચણાની દાળ લીધી છે. અહીંયા અડધી વાડકી મેં મગની દાળ લીધી છે. 2 વાડકી ચોખા લીધા છે, તેના પ્રમાણમાં મેં 4 વાડકી દાળ લીધી છે. અહીંયા તમારે બીજી કોઈ દાળ ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો, પણ આજે આપણે ચોખા અને દાળનું બેટર બનાવીશું. હવે આ ચોખા અને દાળને મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે, એટલે આ રીતે આપણે ઢોકળાનો લોટ બનાવી લઈશું. હવે અડધી ચમચી હળદર અને 1 ચમચી અજમો, જેને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરી લેવાનો છે. અજમો ઉમેરવાથી ઢોકળાનો ટેસ્ટ છે તે બહુ સરસ આવે છે અને અજમાની ફ્લેવર ઢોકળામાં સારી લાગે છે. અડધી ચમચી મીઠું ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણું ઢોકળા બનાવવાનું પ્રીમિક્સ છે તે બનીને તૈયાર થઈ જશે. આજે આપણે ઘરે જ ઢોકળા બનાવવાનો લોટ દળ્યો છે, પણ જો તમારે વધારે દળવો હોય તો ચોખા વધારે લેવાના છે અને દાળનું પ્રમાણ વધારે રાખવાનું છે. તો તમે ઘરે જ લોટ બનાવી અને ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. તમે જ્યારે પણ ઢોકળા કે હાંડવો બનાવવો હોય ત્યારે આ જ લોટમાંથી બનાવી શકો છો. તો અહીં આપણું ખાટા ઢોકળા બનાવવાનો લોટ છે, પ્રીમિક્સ છે, તે બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ખાટી છાશ ઉમેરવાની છે. તમારે દહીં ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, પણ અહીંયા છાશ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એકસાથે છાશ નથી ઉમેરી લેવાની, જોઈતા પ્રમાણમાં છાશ ઉમેરવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એટલે આ રીતે આપણે ફેટી લેવાનું છે. તો ખાટા ઢોકળાનું બેટર છે તે બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કે આ રીતનું બેટર હોવું જોઈએ, આનાથી ઘટ પણ ના હોવું જોઈએ. જ્યારે આપણે આથો આવવા માટે આપણે બેટરને મૂકી દઈશું ત્યારે લોટ છે તે ફૂલીને ડબલ થઈ જશે. એટલે જ્યારે પણ તમે ખાટા ઢોકળાનું બેટર બનાવો ત્યારે આ રીતનું રાખવાનું છે. તો હવે ઢાંકણ ઢાંકી અને બેટરને તડકામાં મૂકી દેવાનું છે. જો તમારા ઘરે તડકો ના આવતો હોય તો કોઈ ગરમ જગ્યાએ પણ મૂકી શકો છો, પણ 7થી 8 કલાક માટે મૂકી દેવાનું છે. એટલે ઢોકળાના બેટરમાં આથો સરસ એવો આવી જશે. હવે આજે આપણે vegetable dhokla બનાવીએ છીએ, એટલે અહીંયા મેં એક મોટી દૂધી લીધી છે. હવે દૂધીને વચ્ચેથી કટ કરી લેવાની છે, એક ભાગની ઉપરની છાલ કાઢી લેવાની છે અને દૂધીને છીણીથી છીણી લેવાની છે. તો અહીંયા vegetable dhokla બનાવીએ છીએ ત્યારે દૂધીને ખમણી લીધી છે. હવે તે જ પ્રમાણે એક ડોડો લીધો છે, તેના દાણા પણ મેં અલગ કરી લીધા છે. તો અહીંયા દૂધી અને અમેરિકન મકાઈના દાણા લીધા છે. તો અહીંયા 7થી 8 કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ઢોકળાના બેટરમાં આથો છે તે સરસ એવો આવી ગયો છે.
આ રીતે આપણે ચમચો ફેરવીએ છીએ તો એકદમ લોટ અલગ થાય છે, એટલે આપણે ઢોકળાના બેટરમાં આથો પ્રોપર આવી ગયો છે. આથો પ્રોપર આવે તો જ ઢોકળા સોફ્ટ અને રૂ જેવા પોચા બનીને તૈયાર થઈ જાય છે. ઢોકળાના બેટરમાં આથો પ્રોપર આવી ગયો છે, તો હવે આપણે વેજીટેબલને ઉમેરી લેવાના છે. અહીંયા તમારે જે પણ વેજીટેબલ ઉમેરવા હોય ને તે તમે ઉમેરી શકો છો. દૂધી ખમણી રાખી છે તે ઉમેરી લેવાની છે. તે જ પ્રમાણે અમેરિકન મકાઈના દાણા ઉમેરી લેવાના છે. પાલકને ઝીણી સમારી છે તે ઉમેરી લઈશું અને લીલા ધાણા લીધા છે તેને પણ આપણે ઉમેરી લેવાના છે. તમારે ખમણેલું ગાજર ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો અને બીજા કોઈ પણ વેજીટેબલ એડ કરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. અહીંયા લસણ અને મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. ખાટા ઢોકળા બનાવીએ ત્યારે લસણ અને મરચાંનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે અને લસણ અને મરચાંથી જ ઢોકળા છે તે બહુ સરસ બને છે. તો લસણ અને મરચાંની પેસ્ટ છે તે વધારે ઉમેરવાની છે. તો એ બધા શાકભાજીને બેટરમાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો એ તમે જોઈ શકો છો કે ખાટા ઢોકળા બનાવવાનું બેટર છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. તમારે કોઈ એક શાકભાજી ના ભાવતા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. અહીં આપણે પાલક તો એડ કરી છે, પણ તમારે મેથી ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. તો હવે ઢોકળાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. બાજુના ગેસ પર આપણે ઢોકળામાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું છે. હવે એક બાઉલમાં ઢોકળાનું બેટર લઈ લેવાનું છે. ઢોકળાને સોફ્ટ અને પોચા બનાવવા માટે મેં મીઠા સોડા લીધા છે. તમારે ઈનો લેવો હોય તો પણ લઈ શકો છો. હવે સોડા ઉપર લીંબુનો રસ ઉમેરવાનો છે. આ રીતે કરવાથી સોડા એક્ટિવ થાય છે અને ઢોકળા સોફ્ટ પોચા બનીને તૈયાર થાય છે. હવે લીંબુનો રસ ઉમેરી અને ઢોકળાને આ રીતે ફેટી લેવાનું છે, એટલે બેટર છે તે ડબલ થઈ જશે. ઢોકળાનું જે ખીરું બનાવ્યું છે તેમાં એકસાથે નથી ઉમેરવાનું. જેમ ઢોકળા આપણે બનાવીએ છીએ તે રીતે બાઉલમાં બેટરને લેવાનું છે અને થોડા સોડા ઉમેરવાના છે, ઉપરથી લીંબુનો રસ ઉમેરવાનો છે, ઢોકળાના બેટરને ફેટી લેવાનું છે. હવે અહીંયા ઢોકળાની પ્લેટ લેવાની છે, તેને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. ઓઇલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ઢોકળાનું બેટર ઉમેરી લેવાનું છે અને આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે, એટલે બધી સાઈડથી ઢોકળાનું બેટર છે તે થઈ જશે. હવે અહીંયા બેટરની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરવાનું છે. તમારે શેકેલું જીરું સ્પ્રિંકલ કરવું હોય તો પણ કરી શકો છો. અહીં આપણે લાલ મરચું સ્પ્રિંકલ કર્યું છે. હવે પાણી ગરમ થઈ ગયું છે. ઢોકળાની પ્લેટને ઢોકળામાં મૂકી દેવાની છે. ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. ઢોકળાને સ્ટીમ થતાં 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે અને ત્યારે ઢોકળા સોફ્ટ અને રૂ જેવા પોચા બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા 5 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈશું. તો આ રીતે નાઇફથી ચેક કરવાનું છે તો ઢોકળા છે તે સ્ટીમ થઈ ગયા છે. તો હવે પ્લેટને બહાર લઈ લેવાની છે અને તે જ પ્રમાણે બીજી પ્લેટમાં આપણે ઢોકળાનું બેટર લઈ લેવાનું છે અને બેટરની ઉપર લાલ મરચું સ્પ્રિંકલ કરી લેવાનું છે. અહીંયા એક ઢોકળાની પ્લેટ સ્ટીમ થઈ ગઈ છે, ત્યારે બીજી ઢોકળાની પ્લેટને સ્ટીમ કરવા માટે મૂકી દેવાની છે. તો અહીંયા ઢાંકણ ઢાંકી અને 4થી 5 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. તમે જોઈ શકો છો કે ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે, પણ હવે ઢોકળાને ઠંડા થવા દઈશું, કેમ કે ઢોકળા ગરમ હોય ત્યારે કટ નથી કરવાના. તો અહીંયા ઢોકળા છે તે ઠંડા થઈ ગયા છે, તો હવે ઢોકળાને કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કટ કરીએ છીએ તો એકદમ રૂ જેવા પોચા અને સોફ્ટ ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને એક કટ કરીને પણ બતાવીશ.
કે ઢોકળાના બેટરમાં આથો પ્રોપર આવ્યો હતો, એટલે આપણા ઢોકળા છે સોફ્ટ અને પોચા ઢોકળા ઘરે જ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે હાથે હાથે પ્રેસ કરીએ છીએ તો એકદમ રૂ જેવા પોચા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તે જ રીતે હું તમને બીજું ઢોકળું પણ કટ કરીને બતાવીશ કે આપણે ઘરે જ ઢોકળા બનાવ્યા છે તો ઢોકળા સોફ્ટ પોચા જે માર્કેટમાં ઢોકળા મળતા હોય છે તેવા જ ઢોકળા ઘરે બનીને તૈયાર થઈ ગયા છે. તો અહીં આપણા ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે વધારે ટેસ્ટી બનાવવા માટે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે વઘારિયામાં 1 ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. હવે તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી સફેદ તલ ઉમેરવાના છે. જો તમારે સફેદ તલ ના ઉમેરવા હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. મીઠા લીમડાના પાન અને લીલા મરચાંને ઉમેરી સાંતળી લેવાના છે. તો અહીંયા આપણે ખાટા ઢોકળાનો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. તો વઘારને ખાટા ઢોકળા ઉપર ઉમેરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, ઢોકળા તો આપણે બનાવતા હોઈએ છીએ, પણ વઘારીને ઢોકળા બનાવીએ છીએ તો તેનો ટેસ્ટ વધારે સારો લાગે છે. તો એ વઘાર ઢોકળા પર ઉમેરી લેવાનો છે. તો અહીંયા ગરમા ગરમ વેજીટેબલથી ભરપૂર ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે ખાટા ઢોકળા બનાવ્યા છે તો સવારે મોર્નિંગ બ્રેકફાસ્ટમાં પણ આ ઢોકળા તમે ખાઈ શકો છો. સાંજે ડિનરમાં પણ તમે ઢોકળા છે તે સર્વ કરી શકો છો. ખાટા ઢોકળા સાથે ગ્રીન ચટણી સર્વ કરી શકો છો, ટોમેટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો અને એકલા તેલ સાથે, જે એકલા સિંગ તેલ સાથે પણ તમે ખાટા ઢોકળા એન્જોય કરી શકો છો. બહુ જ સરસ લાગે છે. એકદમ સોફ્ટ પોચા આપણા વેજીટેબલથી ભરપૂર એવા ખાટા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.